છું, પરંતુ આ ઊંઘતા પ્રશાસન સામે આ દ્રશ્યો જે છે તે જોઈ શકાય છે, કેમ કે જે રીતે આ માતાનું આક્રંદ, આ બહેનનું આક્રંદ અહીંયા આપણે જોઈ રહ્યા છે. જે રીતે કુર દીપક જે છે તે તેમને તેમનો ગુમાવ્યો છે, એક બહેને ભાઈ ગુમાવ્યો છે, એક માતાએ પોતાનો વહાલસો દીકરો ગુમાવ્યો છે. એક દીકરો જ્યારે જતો હોય છે ત્યારે ચોક્કસથી મા બાપ ઉપર શું વીતતી હશે આપણે જાણી શકીએ છીએ, પરંતુ નઠોર તંત્ર જે કહી શકાય કે હજુ પણ ગાઢ નિદ્રામાં છે અને બેફામપણે જે રફતારના રાક્ષસો દોડી રહ્યા છે તેમના ઉપર જે છે તે કોઈપણ પ્રકારનો જે અંકુશ છે તે નથી આવી રહ્યો. તમામની આંખમાં જે છે આંસુ છે. આપણી સાથે જે યુવક નું મોત થયું છે તેના પિતા છે, તેમની સાથે વાત કરીશું. સમજી શકીએ છીએ કે આપના ઉપર અત્યારે બહુ તકલીફમાં છો, વીતતી હશે, પરંતુ આ રીતે રફતારના રાક્ષસો અમદાવાદની અંદર બેફામ થઈ રહ્યા છે, ક્યારે એમના ઉપર લગામ આવશે? શું કહેશો તંત્રને?
હું કંઈ નહીં બોલે. બે હાથ.
આજે તેઓ નિશબ્દ છે. આપ જોઈ શકો છો કે આ હાથ તેઓ પ્રશાસનને અત્યારે જોડી રહ્યા છે. તેમનું માત્ર ને માત્ર એમને એક જ વાત કહી કે બસ મારા જે દીકરો છે તે તેમને ગુમાવ્યો છે, અસહ્ય દુઃખ છે તે તેઓ અત્યારે વેઠી રહ્યા છે. તેમની જોડે કોઈપણ પ્રકારના જે શબ્દો છે નુપુર તે અત્યારે નથી રહ્યા અને ચોક્કસથી એ બાપની જે વેદના છે તે અત્યારે જોઈ શકાય છે, કેમ કે જે રીતે ઘટના બની, જે રીતે આ બેફામપણે રાક્ષસો દોડી રહ્યા હતા અને પોલીસ તંત્ર સૂતું હતું, તેમને કોઈકનો જે દીકરો છે તે આજે છીનવી લીધો છે. અમદાવાદ પોલીસ માટે આ શરમજનક ઘટના એટલા માટે છે કે અમદાવાદ પોલીસ સૂતી રહી અને આ પ્રકારના જે અકસ્માતો છે તે થઈ ગયા અને એક બાપનો જે દીકરો છે તે તેને ગુમાવવાનો વારો આવ્યો છે. કારણ માત્ર એટલું જ છે કે પોલીસ તેમના ઉપર કંટ્રોલ નથી રાખી શકતી ને એટલા માટે જે રફતારના જે રાક્ષસો છે તે બેફામપણે દોડી રહ્યા છે. એક બાપ આજે હાથ જોડી આ તંત્ર સામે આજીજી કરી રહ્યો છે કે અન્ય કોઈ દીકરા સાથે આવું ન થાય, અન્ય કોઈ બાપ સાથે આવી ઘટનાનું પણ ન બને, કેમ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ જે છે તે અમદાવાદ શહેરની અંદર બનતી રહે છે. સરકાર ઊંઘમાં છે, હિટ એન્ડ રનના કાયદાઓ બને છે પરંતુ તેનું અમલ નથી. પોલીસ તંત્ર માટે આ શરમજનક દ્રશ્યો અત્યારે અમદાવાદની અંદર કહેવાશે, કેમ કે કોઈકે પોતાનો વહાલસોયો દીકરો ખોયો છે અને તેમને તેઓ આજીજી કરી રહ્યા છે કે તેમના દીકરાના હત્યારા જે બેફામપણે અત્યારે ફરી રહ્યા છે, બેફામપણે રાક્ષસો બનીને તેઓ દોડી રહ્યા છે ને તેમના ઉપર અંકુશ લાવવો જ જરૂરી છે. પોલીસ તંત્ર માટે શરમજનક ઘટના આનાથી મોટી કદાચ કોઈ ન હોઈ શકે નુપુર, કેમ કે એક જ રોડ હોય છે અને વારંવાર આ પ્રકારના ખૂની ખેલ છે તે ત્યાં ખેલાઈ રહ્યા છે. રફતારના રાક્ષસો આવે છે, કોઈને પણ જે છે તે કચડીને જતા રહે છે અને પોલીસ પ્રશાસન શોધે છે, કરીએ છે, પકડી રહ્યા છે. આ ત્રણ શબ્દોમાંથી જે છે તે બહાર નથી નીકળી રહ્યું અત્યારના.